અંકલેશ્વરના બાકરોલ ગામનીજીકે હેચાર્ડ્સ કેમિકલ વેસ્ટને ઉકાઈ યોજનાની નહેરમાં ઠાલવી દેવાયું હતું કેમિકલ એટલું તીવ્ર હતું કે પાણીમાં તરતી માછલીઓ તરફડીને મરવા લાગી હતી જ્યારે નહેરના પાણીનો રંગ બદલાયો હતો ગંભીર બનાવ અંગે ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શિલ્પા ભાલાણીએ પાનોલી પોલીસ મથકે અજાણ્યા ઈસમો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી ત્યારે ક્રાઈમ બ્રાન્ચ પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો પોલીસે સૌપ્રથમ પ્રથમ અંકલેશ્વર થી સુરત વચ્ચે માર્ગ પર રહેલા એકસો પચાસ થી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા જેમાં એક સંદિગ્ધ આઇસર ટેમ્પો નજરે પડ્યો હતો જો કે ટેમ્પો મળ્યો પણ નંબર ન જણાતા પોલીસ માટે પડકાર ઊભો થયો હતો પોલીસને નંબર ન મળતા ડેડ એન્ડ માનવાના બદલે આઈસર ટેમ્પો શોધવા એકસો થી વધુ વાહનો ચકાસી નાખ્યા હતા તેમજ ભંગાર માર્કેટમાં ભંગારીઓ કામદારો તેમજ ટ્રક ચાલક સહિત અનેક લોકોની ઉલટ તપાસ કરતા અંતે પોલીસને સફળતા હાથ લાગી હતી અને આઈસર ટેમ્પો ચાલક મોહમ્મદ સમીઉદ્દીન મોહમ્મદ અકિલુદ્દીન શેખને શોધી કાઢી તેની પૂછપરછ કરતા વચેટિયા લુકમાન અબ્દુલ્લા ઇદ્રીસીનું નામ સામે આવતા પોલીસને એક ટીમે તેને પણ ઉઠાવી લીધો હતો જે બાદ બંનેનું ઇન્ટ્રોગેશન શરૂ કરતા લુકમાને અબ્દુલ વહાબનું નામ આપ્યું હતું તેના કહેવાથી તેણે અંકલેશ્વર જીઆઈડીસીમાં ખ્વાજા ચોકડી નજીક પ્લોટ નંબર છેતાલીસ સોળ પર આવેલ યુવી લેબ પ્રાઇવેટ લિમિટેડમાંથી રાસાયણિક પાણી ભરેલા પચીસ લિટરના બસો ડ્રમ કંપનીમાંથી આઈસરમાં ભરી લાવ્યો હતો અને ડ્રમ બાકરોલ નજીક રાત્રિના અંધારામાં કેનાલમાં ખાલી કરી દીધા હતા અંદાજે પાંચ હજાર લિટરનો રસાયણિક કેમિકલ યુક્ત પાણીનો જથ્થો ઠાલવ્યો હોવાની કબૂલાત કરી હતી જેના આધારે પોલીસે ક્યુવી લેબ પ્રાઇવેટ લિમિટેડના સંચાલક કૃપેશ ગોરધન પટેલ ચિંતન જગદીશ ચૌહાણ અને વેદાંત પ્રવીણ શાહને પણ ઝડપી પાડ્યા હતા કંપની પાસેથી રાસાયણિક પાણીનો નિકાલ કરવાનો કોન્ટ્રાક્ટ કરનાર અબ્દુલ વહાબને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા આ મામલામાં પોલીસે સ અપરાધ માનવવધનો ગુનો પણ દાખલ કર્યો છે રિપોર્ટ બાય કેતન મહેતા અંકલેશ્વર ગઈ ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ ના રોજ મીડિયામાં એક અહેવાલ પ્રસિદ્ધ થયેલ જેમાં એવું જણાવવામાં આવેલ છે કે અજાણ્યા એસમો દ્વારા પાનોલી પોલીસ સ્ટેશનના બાકરોલની સીમમાં કેનાલ આવેલી છે જે કેનાલની અંદર કેટલાક અજાણ્યા એસમો દ્વારા

ગુના સ્થળની તરત જ વિઝિટ કરવામાં આવી અને જેના દ્વારા જુદી જુદી ચાર ટીમો બનાવવામાં આવેલ ટીમો દ્વારા જુદા જુદા આરોપીઓની પૂછપરછ કરવામાં આવેલ છે તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી અલગ અલગ દ્રષ્ટિકોણથી ઝીણવટ કરી તપાસ કરી અને અંતે આરોપીઓને પકડવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે જેની અંદર મુખ્ય પાંચ આરોપીઓ આપણને પકડવામાં આવેલ છે જે પાંચ આરોપીઓમાં કૃપેશ પટેલ ચિંતન કુમાર ચૌહાણ તેમજ વેદાંત શાહ કે જેઓ ક્યુબી પ્રાથમિક લિમિટેડ કે જે અંકલેશ્વર આવેલ છે તેમાં નોકરી કરે છે તેમના દ્વારા અબ્દુલ વહાબ કરીને એક વ્યક્તિ છે જેમને મદદ લેવામાં આવે છે આ એકવીય વેસ્ટ ના નિકાલ કરવા માટે જે અબ્દુલ વહાબ કોઈ એક મોહમ્મદ સમી ઉદ્દીન નામની વ્યક્તિને મળે છે અને એની મદદ લઈ આઈસર ટેમ્પો કે જેનો નંબર છે જીજે સોળ ઈવી છ્યાસી છોસઠ જે લઈને પોતે આવે છે તેની અંદર કુલ અંદાજીત પચીસ ડ્રમ એટલે કે પાંચ હજાર લીટર જેટલું એકવીય વેસ્ટ કે જે ખૂબ જ હાનિકારક છે તે લઈ અને બાકરોલની સીમમાં આવેલ કેનાલ ની અંદર ઠાલવી દેવામાં આવે છે જે પાણી માણસો પણ ઉપયોગમાં કરતા હોય છે જેના કારણે તે ખૂબ જ અતિ ગંભીર છે આ દ્વારા જે ખાલી ડ્રમ છે તેને લુકમાન અબ્દુલ્લા નામના વ્યક્તિ દ્વારા તેના સંતાડી દેવામાં આવે છે આ વાતની તે કબૂલાત કરતા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલ છે અને કોર્ટમાં રજૂ કરતા તેમની પાસે તેમના ત્રણ દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને આ રિમાન્ડ દરમિયાન તેમની ખૂબ જ સઘન પૂછપરછ કરવામાં આવશે આ ઉપરાંત રેન્જ આઈજી શ્રી સંદીપની સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એક સ્પષ્ટ સૂચના આપવામાં આવેલ છે કે જિલ્લાની અંદર આવેલી આવી તમામ ઇન્ડસ્ટ્રીઓ ઉપર પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે અને આવી કોઈ પણ ગુનાઈ પ્રવૃત્તિ જો અગર ધ્યાને આવશે તો તેમના ઉપર કડક માં કડક કાર્યવાહી કરવામાં આવશે